ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિ કરે ભવંતુ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરાની જેમ મિત્રો આજે પણ ધાર્મિક માહિતીમાં અમે નવે નવ ગ્રહના મહત્વ વિશેનો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકેલો છે મિત્રો. તો અમારી ચેનલની મુલાકાત કરી નવે નવ ગ્રહની માહિતી મેળવો. નવે નવ ગ્રહના કેના કારક કહેવામાં આવ્યા તેના વિશેની માહિતી પણ અમારી ચેનલમાં મૂકેલ છે. હારોહાર બીજી પણ ઘણી બધી હિન્દુ સનાતન ધર્મની અંદર જાણવા જેવી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરીએ મિત્રો. તો આ ચેનલનો લાભ લઈ તેને સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો, અમારા પણ આનંદમાં વધારો કરજો. હારોહાર આ ધર્મના પ્રચારમાં તમે પણ સહભાગી થાજો મિત્રો. અને હંમેશા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સભ્ય બનો. ધાર્મિક માહિતી ઘરે બેઠા મેળવો. બધા વ્યક્તિઓને હર હર મહાદેવ.